નમસ્કાર મિત્રો જય ભીમ અમારા નવા ઓડિયોમાં મિત્રો આપણું હાર્દિક સ્વાગત છે અને મિત્રો જે વડોદરાથી જે જયંતિભાઈ જેઠવા છે અને જે આજે મનસુખભાઈ રાઠોડને ને ફોન કરી અને જે સનાતન ધર્મ વિશે જબરજસ્ત વાત કરી અને શેઠ સંઘાળસા વિશે પણ જબરજસ્ત ડિબેટ કરી મિત્રો આખું આ રેકોર્ડિંગ સાંભળો અને જે મનસુખભાઈ રાઠોડના જે જયંતિભાઈ જેઠવા જે વડોદરાથી જે મનસુખભાઈ રાઠોડના સતત વિડીયો જોતા હોય અને મનસુખભાઈ રાઠોડ જે સમાજ સેવાનું કામ કરતા હોય અને સારું કરતા હોય અને આજે જયંતિભાઈએ મનસુખભાઈ રાઠોડને અને બિરદાવ્યા અને આજે જબરજસ્ત પણ વાત પણ કરી અને જાતિ વિશે અને જે આ શેલૈયાનું જે આપણે વાત કરી કે શેઠ સંઘાળ અને સંગાવતી વિશે જબરજસ્ત આ રેકોર્ડિંગની અંદર વાત કરી અને મનસુખભાઈ રાઠોડને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા અને જોરદાર આ રેકોર્ડિંગની અંદર વાત કરી તો આ રેકોર્ડિંગ આપણે છે આખું રેકોર્ડિંગ તમે સાંભળો અને સનાતન ધર્મની વાત કરી છે આખું રેકોર્ડિંગ સાંભળીને તમારું શું કેવું કમેન્ટ બોક્સની અંદર જરૂર કહીજો અને આ રેકોર્ડિંગ વધુમાં વધુ શેર કરજો તો સાંભળો આ રેકોર્ડિંગ જે વડોદરાથી જયંતિભાઈ જેઠવા છે

અને સારું સારું કામ કે એમ તો થાય મને કે હું અહીંયા તમારી પાસે રહેવા આવતો રહું હા ઓકે આપણે કઈ સમાજ માંથી બોલો દાદા હું મોચી સમાજ માંથી બોલું ભાઈ મોચી મોચી હાજી હાજી બઉ તમને હું એમ લાગુ કે મારા કુળ માં એવો દીવો કેમ ના પાક્યો ભગવાન તમારી જનતા તમારો કુળ રોશન કર્યું ભાઈ કોઈની મારી તાકાત નથી તમને કોઈ બોલી શકે ભગવાન તમે કયો ખીલી મારી દયો

બહુ ધન્ય છે ભાઈ ધન્ય છે વડોદરા કઈ જગ્યા હું વાઘોડિયા રોડ ઉપર રહું છું ભાઈ વડોદરા હા વડોદરા વાઘોડિયા રોડ ઉપર અને પોલીસ પાસે બહુ સારું છે જો આવો તો કોક બીક નીકળજો ભૂલા પડો તો ઓકે દાદા આવું તો રીંગ કરી દો હા તમારું ટાઈમ હાચવી તમને હાચવી આવો તો સારું

વૈષ્ણવ માં તો પેલા એવું હતું કે લગ્ન કરાવે તો વૈષ્ણવ અંધશ્રદ્ધા માં માણસ મરી ગયું એવું છે સાહેબ કે અંધશ્રદ્ધા એના માટે છે કે ભુવા ભુવાનો ધંધો કરીને એમાંથી જે ભુવા વાળા હોય માતાજી વાળા હોય એને ભુવે આવરી લીધા પછી મેલડી વાળા હોય તો એમાં વારી લીધા વરસાદ વરસે તો કેવું પાણી કચકતા જેવું હોય નીચે પડે તો મેલું ડોર થઈ જાય એની કઈ પાણીમાં જો અભદ્ર શબ્દ ભળી જાય નિર્વાણી થઈ જાય એટલે આ બધી જે કાઈ માણસના ના મન ના મરણ છે મનની જે કાઈ વ્યથા છે એમાં ફેરફાર છે ધર્મનો એક નસો છે માણસ ને બધા ભગવાન ના પડતા અલગ અલગ થઇ આ ભગવાન માનો તો આ થાય ફલાણા ભગવાન ને માનો તો આ થઇ જાય પછી ધર્મ ની અંદર એ પછી તેવા માં ફરતા થઇ કે કુતરા ને રોટલો નાખવા થી આ થાય ગા ને નીણ નાખવા થી આ પૂન થાય પારેવા ની સણી નાખવા થી આ પૂન થાય અને

પણ આ દેહ ની ઉપર જે લખેલું હોય આ દેહ ને જે દંડ ભોગવવાના હોય એ તમારે ભોગવવા જ પડે મતલબ આપડે એવું માની કે ભૂંડાઈ નું એક્સિડન્ટમાં આપણું મૃત્યુ માંડેલું છે પણ કર્મ થકી કોઈની દુવા લાગી હોય તો એ માં ઢળડા તો મરી જાય બોલા જે ના કટકા થવાના નિયત થઈ જાય જે ભાલા ની અણીએ મોત માંડ્યું હોય ને રામબાવર ના કાંટા મરી જાય મૃત્યુ કોઈ પણ છે પણ જીવન બાપા દાસી જીવણ ના આજે અઢીસો વર્ષ થયા આજે અઢીસો વર્ષમાં એના ડંકા વાગે છે સાચી વાત છે ઉગારામ બાપા થઈ ગયા એના હજી ડંકા વાગે છે જોટલ તીર્થિયા એના ડંકા વાગે છે ઝાઝરકા ની અંદર સંત સવૈયા નાથ થયા જેના ડંકા વાગે છે બાપા સીતારામ બગદાણા ની અંદર થયા જેના ડંકા વાગે છે જે હજી અહિયાં જીવે છે આપડા બાપ દાદા સોથી પેઢી મરી ગઈ હજી આવડતી નથી એ બારોટ ના ચોપડા લખો બારોટ ના બોલાવો ને અગિયારસો દઈ શકે તમારા દાદા નું નામ ગોતી દે કે ભાઈ મારા બાપ નો એનો બાપ ને એના બાપ નું નામ આ હતું નામ ચડતા નથી એના એ નામ જીવે છે સાહેબ એટલે મહાપુરુષો એ કીધું કે નામ સમોવડ કોઈ નહિ જપ તપ તીરથ કે જોગ ઈ નામે પાતક છૂટી જાય જેને નામે નાસી જાય મહારોગ મહારોગ કેતા મન ના રોગ હું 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 દરબાર છું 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 ભરવાડ રબારી કોળી મહાપુરુષો એ આ શબ્દ રૂપી ઠપકા આપ્યા છે આ લોકો કીધું ભજન ભજન નથી ઈ ભજન નથી ઠપકો દીધો છે કવિ કાગ બાપુ નું ભજન ચડ્યા હોય ચકડોળે બાપુ શીખા મણી કરે જેના ચિતળા ચકડોળા ચડી ગયા હોય એને એને ગમે એવી હોય શું કરે કાઈ ના હોય ગમે એવો માણસ હોય પણ માયા બધ ભરીને બેઠો હોય તો એને કદાચ મોટો ભૂખ ગુરુ કરો એને શું કરે કઈ ના કરે એટલે કવિ કાક બાપુ એ કીધું કે જેના ચિતળા ચડી ગયા હોય ચકડોળે બાપુ શીખામણી એને શું કરે અરે મન જેના માયા માં લલતાણા બાપુ ગુરુ ગમે કવિ કાક કે રોહિદાસ બાપા નું જે કુંડ હતી ને આવડ રંગી ચામડા રંગતા કવિ કાક બાપુ એ રોહિદાસ બાપા માંથી પંક્તિ કીધી છે કે આવડ રંગાણી વાલા જ્યાં તો ગંધી વર્તાણી હા કે તો કેવાના ચમાર કુંડના પાણી એના હાથ ગંગા ના નીર એને શું કરે ચમાર કુંડ ની અંદર રોઈદાસ બાપાએ ગંગાજી પ્રગટ કર્યા તમે ગંગાજી હાથ પાણી લ્યો ને ધોવ નાવ બધું કરો તો એ ચમાર કુંડ ના પાણી માં જે રોઈદાસ એ ગંગા પ્રગટ કરી તારે ગંગા ના નીર એને શું કરે બરાબર વાહ વાહ

ધા વિધરામણસે કોઠીયે કાણા શું કીધું કોઠીયે કાણા નહીં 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 કરામણ છે કોઠીએ કાણા એને વણતા ની હારે ધાગા વિધરાણા બાપુ હાથ હાથનારા એને શું કરે કોઠી એ કાણું પડી ગયું હતું પણ કેમ કરવું કવિ કાગ કે વિધરાણા એને એને નારાયું કરાય મહાપુરુષો એ સાહેબ આ ઠપકા દીધા કવિકાગ એવી એવી ચોપાઈ માં એવા એવા શબ્દો જેને કરોડો રૂપિયા દયો પણ એની એને ગાય જાણ્યું હમસી જાણ્યું નહી બગલો થઈ નદી કાઠડે મોટી માળો ઉભી બગલા જેવા ધોળા લુગડા પહેરીને કવિ કાગ કે બેઠો નદી કાઠડે પણ મન જેના માતલીએ લલસાણા બાજુમાં હાથા મોતી પીડ્યા એને બગલો શું કરે તો આ મહાપુરુ એવું કવિ કાગ બાપુ થબાય સાંભળે છે આ શબ્દ છે ને બધા જીવમુખી ભજન છે પણ એની અંદર સમાજ ને ઠપકા દીધા છે જીવમુખી છે ગુરુમુખી નથી બરોબર

મને એમ થાય કે એને મને પતાવી દો કેટલા ને આવી દલીલ કરવામાં માં કેમ ભાઈ તું કોક માણસ એમાં છે જો જે જેના સંસ્કાર એક આવે દુઃખ ઉપડે ને એક આવે દુઃખ જાય એક વિદેશ ગયો ને બીજો પાસે બેઠો નો પોહાય ઈ એ આણંદ કે કર માણદા માણે માણે ફેર એક લાખો દેતા ન મળે ને એક તાંબિયા નો ફેર સાહેબ જે જેનું પેઢી ઉજળી હોય જેના મા બાપ ઉજળા હોય જેના ઘરે તમને કહું સારા માણસો હોય એના ઘરે કોઈ બી આવા એવા બફાટ કરે એવા સમાજ સમાજ ને વિઘ્ન ઉભા થાય એવા એવા છોકરા ગધેડી ના ગધેડા થાય નાગડી ના થાય ના વાંદરા જ થાય એમ નાલાયક ના નાલાયક જ થાય ને સંતના સંત જ થાય આ મહાપુરુષો એટલે ને કીધું કે ભક્ત બીજ પલટે નહીં જુગ જાય અનંત ઊંચ નીચ ઘરે અવતરે હોય સદાય સંત ના સંત ભગવાન તમને ખરેખર હું કે ભગવાન ને શીખવરે થી આવ્યા હો બરોબર છે એની માને એટલી વાણી કે મોઢે રાખવી ને બોલવી પછી કઈએ કઈએ આમ કડીઓ ઈટ માંડે ક્યાં ખાડો છે ને ક્યાં સિમેન્ટ ને ભરું એવી રીતના તમે સજ્જડ સુનાયડું મારી દયો

અને સંગાવતી ની ટેવ હતી કે સાધુ ને જમાડી ને જમવું પણ સંગાવતી છે ને એ રોજ કે કોઈ સાધુ હોય તો ગોત્યા ને ભજન પ્રસાદ લઈ લઈ પણ ક્યાય સાધુ મળે નહી આઠ આઠ દિવસ થી ભૂખ બેઠી ભગવાન ને ખબર પડી કે હજી મારા દીકરા ભલે લંગાતા જાવું નથી બરોબર ઈ ભગવાન પોતે સાધુ નું વેસ લઇ અને દિલખા ના ની અંદર ઓલી નદી ના ભેખડ માં બેઠો સંઘાળશે ને કીધું સંગાવતી એક જાવ ને હામે કોઈક સાધુ જેવું છે ત્યાં જ હોય તો લેવો તો સાધુને જમાડીને આપણે જમી લઈએ બરોબર એ જ્યારે સાધુને ત્યાં લઈ ગયા ને પછી આ તો ભગવાનનું સ્વરૂપ ધારણ કરીને આવ્યો તો જ્યારે સત્યની કસોટી ક્યારે થાય વિરોધ થઈ પારખા લેવા પારખા લેવાય હારે હારે ને આ સીસોડામાં જેટલા આવ્યા ને બધા એને ફૂકા કાઢી ની કપાય હા એ સંગાવતીની સંઘાળશાય ને એને બધે ખીર રોટલી બનાવી હા અને જમવા દીધું

હા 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 એટલે ઈ માસ મટન જયારે પીરસ્યું ને ત્યાં કીધું કે આ માસ મટન છેનું છે કે બાપો તમારી આટલે અમે કસાય વાડેથી લેવાથી તો કે બાપા અમે આ નો ખાઈ તો એજ માસ તોય અમે એ માણસ ના જમીએ ને પર માટી નો ને પ્યાર રે એ અમારે પર માટી નો ન પ્યાર બાપુ આ એમ થાય આવા માસ મટન અમે નો ખાઈએ અમે તો માણસ ના મટન ખાઈએ સાહેબ એના દીકરાને ને જયારે કીધું કે નિશાળે ભગવાન પોતે શિક્ષક નું રૂપ ધરી વિયોગ્યો વિયોગ ત્યાં કીધું કે તું ભાગી જા તારા બાપ ને ઘરે કોક સાધુ આવ્યો છે ને તને તારું માથું કાઢી ને ખવડાવી દેવાના અને તું અહી થી થી ભાગી જા હા એટલે એ સેલૈયા એ કીધું કે મારાથી આ નો થાય એ જી ભાગુ તો મારી ભોમ કા લાગે ને ભોરીંગ ઝીલે ને બાર રે એ વાલા ઓલો ભોરીંગ ઝીલે ને બાર આ મેરા મન જે માજાવું માં મુકે આ સત નાસુ કે સાહેબ ભગવાન પોતે ગયો અને આ બધું ગુરુ તોય એને ભાગ્યો નહી સાહેબ એના ઇતિહાસ રે હવે અહીંયા તો તમે કહો પાણીપુરી ખાચી ખાચી છોકરા હોય ન્યા ખા બાપા ઈ સુરબીર જન્મ નો લે આ મહાપુરુષો એ આવી આવી કસોટી કરીને આમાંથી પસાર થયા ત્યારે ઈવડે એના જે જે કાર થયો એને તમને કહું ચેલૈયા નું માથું ખાંડી ખવડાવી દીધું ન તો કે હજી હું વાંજિયા ના ઘર નું જમતો નથી ત્યાં ચગાવતી કીધું કે બાવા સમી હવે મારા પેટમાં છે પાંચમો મહિનો તને કટા કાઢીને આપી દો મારા પેટમાં પાંચ નો ગર્ભ છે હવે વાંજિયા નથી

તો મિત્રો તમે જે આખું આ રેકોર્ડિંગ જબરજસ્ત સાંભળ્યું તમે જે આ વડોદરાના જે જયંતિભાઈ જેઠવા મોચી હતા અને જે સતત જે મનસુખભાઈ ઓડિયા સાંભળતા હોય અને મનસુખભાઈ રાઠોડને એવી વાત કરી જયંતિભાઈ જેઠવાએ કે અમે અમારા ગુરુ છો એવી રીતે બધી જબરજસ્ત વાત કરીને ભુવા વરાડા આ બધું ખોટી છે ખોટી વાત છે ખોટીના છે આ બધા અને મનસુખભાઈ રાઠોડ સાથે સરસ મજાની જે વાતચીત કરી જે જયંતિભાઈ જેઠવાએ વડોદરાથી અને સનાતન ધર્મ વિશે વાત કરી અને તમે સાંભળ્યું મનસુખભાઈ રાઠોડે જબરજસ્ત દુવા પણ ગાયા અને શેઠ સંગાવતી અને એના વિશે પણ જે શેલૈયા વિશે પણ જબરજસ્ત ડિબેટ કરી મિત્રો તો મિત્રો આ રેકોર્ડિંગ તમને કેવું લાગ્યું તો વધુમાં વધુ શેર કરજો અને જે વડોદરાથી જયંતિભાઈ જેઠવા હતા અને આ જે મનસુખભાઈ રાઠોડ સાથે બધી સનાતન ધર્મ અને જે શેઠ શેઠ સંગાવતી અને શેલૈયા વિશે જબરજસ્ત વાત કરી અને મનસુખભાઈ રાઠોડની બિરદાવ્યા સારું કામકાજ કરતા હોય અને બિરદાવ્યા અને આવું આવું કામ કરતા હોય એવી રીતે બિરદાવ્યા અને ત્યાં પણ આવવાની વાત કરી તો મિત્રો આ રેકોર્ડિંગ વધુમાં વધુ શેર કરજો અને આવા આવાને આવા રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો તો મિત્રો વિડીયોમાં એટલું જ મળે